Vadodara શહેરના પંડ્યા બ્રિજ નીચે આવતા તમામ દુકાન ધારકો દ્વારા અહીં આવતા તમામ માટે છાશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે અને તેવામાં લોકોને ઠંડક મળે તેવા આશય સાથે, તેવા ઉદ્દેશ્ય સાથે આ આયોજન છેલ્લા ઘણા સમયથી અહીંના દુકાન ધારકો કરી રહ્યા છે. ખાસ કરીને જ્યારે ગરમીનું ઋતુ હોય ત્યારે નાગરિકોને આ ગરમીથી થોડાક અંશે રાહત મળે તે માટે પંડ્યા બ્રિજ નીચે દુકાન ધરાવતા તમામ જે દુકાન ધારકો છે તેમના દ્વારા વિનામૂલ્યે છાશ આપવામાં આવે છે. અહીંથી પસાર થતા લોકો કે એસટી બસમાં દૂર દૂરથી મુસાફરી કરીને Vadodara શહેરમાં આવતા લોકો તમામને દુકાન ધારકો દ્વારા છેલ્લા ઘણા સમયથી આ જ રીતે વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવે છે. અત્યારે ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ, તેને સમય થઈ ગયો છે, એટલે 15 દિવસથી વધુ દિવસ થઈ ગયા છે. આ તમામ દુકાનધારકો, તમામ જે પણ લોકો અહીંયા છાશ લેવા માટે આવે તે તમામને છાશનું વિતરણ નિઃશુલ્ક કરે છે.
આ છાશનું વિતરણ અમે 5 વર્ષથી કરતા આવીએ છીએ અને બધા મિત્ર મંડળ અમારા અને શાસ્ત્રી બ્રિજના નીચે શોપિંગ અને ટ્રાવેલ્સના બધા મિત્રો ટ્રાવેલ્સમાં જતા અમે જેટલા ભેગા મળીને ભંડોળ ભેગો કરીને અમને ઈચ્છા થાય છે બસો અને રિક્ષાવાળાને ઊભા રાખીને અમે ઊભા બધાને છાશ પીવડાવીએ છીએ અને અમને આનંદ આવે છે કે અમને કંઈ લાગે છે કે કંઈ અમે સેવા કરી રહ્યા છીએ. ને અમને ગરમીના બપોરમાં 1થી 3ના ટાઈમમાં અમે આ સેવા કરતા હોઈએ છીએ. મિત્ર મંડળ અમારા દુકાનોના બધા વેપારી લોકો ટાઈમ કાઢીને જેટલો સમય નીકળે છે એટલો અમે સહભાગી થઈને બધા અમે ભેગા થઈને ને હમણાં 15 દિવસથી રેગ્યુલર ચાલુ છે છાશ ને લગભગ હમણાં જેવી રીતે જેવી રીતે બધાના સપોર્ટિંગથી થશે એવા અમે અમારો પ્રોગ્રામ રાખીશું આગળ. ને એમાં નિલેશભાઈ છે અને જયસ્વાલ આપણે આશીષભાઈ છે, મિત્ર મંડળ બધા ગણેશભાઈ છે, બધા ભેગા મળીને અમે છાશનું વિતરણ કરીએ છીએ બધા.
શું નામ આપનું?
મારું નામ સુરેશ બુધરાણી.
જે રીતે સુરેશભાઈ તથા તેમના વેપારી મંડળો છે, ટ્રાવેલ્સ મંડળો છે, તેઓ દ્વારા છેલ્લા 5 વર્ષથી પંડ્યા બ્રિજ નીચે છાશનું વિતરણ કરવામાં આવે છે. આવા ભર ઉનાળામાં જે તડકો પડી રહ્યો છે, જે રાહદારીઓ જતા હોય છે, જે વિદ્યાર્થીઓ જતા હોય છે, આપણે કોઈ પણ નાગરિકો જતા હોય છે, બસો આવતી જતી હોય છે દૂર દૂરથી, તો આવા જે વ્યક્તિઓ હોય છે તેઓ આ ભર ઉનાળામાં કંટાળી ગયા હોય છે, તેઓ તેમના શરીરને ઠંડક મળે તે હેતુથી અહીંયા જે છાશનું વિતરણ કરવામાં આવે છે તે ખૂબ જ સારી વાત કહેવાય ને આવા લોકોનું આ આપણા દેશમાં જે છે વધારો થાય તેવી આશા છે ને આ રીતે આવી સારી કામગીરી કરતા રહે તેવી આશા. તેજસ રોય, ઉપપ્રમુખ, Vadodara શહેર એનએસયુઆઈ.